લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, પરંતુ PATANના રાધનપુરમાં ચૂંટણી બહિષ્કારના બોર્ડ લાગ્યા. જી હા, લોકસભાની ચૂંટણી પહેલા નાગરિકોએ પોતાની નારાજગી દર્શાવી. રાધનપુર વોર્ડ નંબર સાતના રામનગર બેના રહીશો દ્વારા લોકસભાની ચૂંટણીના બહિષ્કારની ચીમકી આપવામાં આવી. વિકાસના કામો ન થતા હોવાના કારણે રાધનપુરમાં ચૂંટણીના બહિષ્કારના બોર્ડ લાગ્યા. સ્થાનિકો દ્વારા રામનગર બેની અંદર વિકાસના કામો ન થતા આવનારી લોકસભાની ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરવાની ચીમકી આપી હતી. રાધનપુરના લોકસેવક અને રાધનપુર શહેર મહિલા કોંગ્રેસના પ્રમુખ જ્યોતિબેન જોશી પણ આ પ્રસંગે લોકો સાથે જોડાયા. આવનારી લોકસભાની ચૂંટણી પહેલા રહીશોએ જણાવ્યું કે અમારી માંગણીઓ નહીં સંતોષવામાં આવે તો કોઈ પણ રાજકીય પક્ષોએ રામનગર બેની અંદર મત માંગવા આવવું જ નહીં અને અમે ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે તેવા બોર્ડ લગાવવામાં આવ્યા છે. રાધનપુર રામનગર વિસ્તાર બેની અંદર ગટરની સમસ્યાઓ, વીજળી ડીમ આવવાની સમસ્યાઓ, સફાઈની સમસ્યાઓ અને રોડ રસ્તાની સમસ્યાઓ જોવા મળે છે.
રામનગર બે નો વિકાસ નહીં થાય તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું. એમાં ગટર, પાણી, રોડ, બરોબર, લાઇટ, આ બધો વિકાસ કરવામાં આવશે તો અમે કોઈ પણ રાજકીય પાર્ટી આવશે તો અમે સહયોગ આપશે. જો અમારા આ વિકાસ નહીં કરે તો કોઈ પણ પાર્ટીમાં બેસું ચૂંટણીનો બહિષ્કાર કરશું.
બી મનજીભાઈ મારું નામ છે, રામનગર સોસાયટી રામનગર બે. અને અમારે સમસ્યા છે ગટર અને લાઇટ અને રોડની. આ તક અને સમસ્યા પૂરી નહીં થાય તો અમે બહિષ્કાર કરશું.
શેનો બહિષ્કાર કરશો?
આ ચૂંટણીનો બહિષ્કાર કરશું અમે.
કઈ ચૂંટણીનો?
ચૂંટણીનો, લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરશું અમે.
બહિષ્કાર, બહિષ્કાર,
બહિષ્કાર, બહિષ્કાર.
નગર બેના સાત વોર્ડમાં પાણી, લાઇટ, ગટર, રોડ અને કચરાવાળો, આ જો અમારામાં કાંઈ આનો વિકાસ નહીં થાય તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું, કરશું, કરશું. નકર અમે અમારો આ સુવિધા ચૂંટણી પહેલા થઈ જાય છે તો અમે જેમ તમે કહેશો એમ કરશું ચૂંટણી, બરોબર? નો સાહેબ, આ પચીસ વર્ષ સોસાયટી બની છે, આમાં એટલા હેરાન છે. આજે આ છેલ્લી સોસાયટી આ બાજુથી ગણાવતરીમાં આવે છે. અને સાહેબ આટલું નમસ્કાર છે તમને, આટલું કામ કરી આલો. વારે વારે અમારે તમારે હાથ જોડવાના સાહેબ, અધિકારીઓનું ઉઠીને. તમે તો દાતાર જેવા માણસ છો, અધિકારી છો, કેમ ખબર નહીં પડતી સાહેબ? બાબુભાઈ મંજીભાઈ, રામનગર સોસાયટી.
અમે આજે રામનગર બે સાત નંબર વોર્ડ રામનગર બેની મુલાકાતે આવ્યા હતા. ત્યાં ગરીબ અને મધ્યમ વર્ગ એક વસવાટ કરે છે. ત્યાં લોકોને પાયાની સુવિધાઓથી વંચિત છે કે રોડના કામો નથી થયા, સાફ સફાઈ નથી થતી, એમને સાંજ પડે એટલે લાઇટો ડીમ થઈ જાય છે, પૂરતા પ્રમાણમાં લાઇટ મળતી નથી. અને આવનારી લોકસભા ચૂંટણી આવી રહી છે અને આ લોકોને મળવા આવી હતી. લોકોનું કહેવું એવું થાય છે કે અમને જો ચૂંટણી પહેલાં પાયાની સુવિધાઓથી વંચિત રાખવામાં આવશે તો અમે સંપૂર્ણપણે લોકસભાની ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરીશું. ચાહે ભાજપ હોય કે ચાહે કોંગ્રેસ હોય, કોઈ લોકોને અહીંયા આ લોકોનું કામ થાય નહીં ત્યાં સુધી એ લોકોને અહીંયા આવવું નહીં વોટ માગવા. પહેલાં એમને સુવિધાઓ આપી અને પછી એમના મુલાકાતે આવવું. અને હવે ગણતરીના દિવસોમાં જ લોકસભા આવી રહી છે. જ્યારે અત્યારે સાત નંબર વોર્ડમાં માનો કે મસાલી રોડ ઉપર કામો થઈ રહ્યા છે, તો એના મસાલી રોડ અને સાત નંબર વોર્ડમાં રામનગર બે પણ આવે છે. કારણ કે રામનગર બે વોર્ડની મુલાકાત નથી લેવાતી એનું કારણ એ છે કે ત્યાં મધ્યમ અને ગરીબ વર્ગ વસવાટ કરે છે કે જે મજૂરી કરી અને એમનું પેટિયું રળી ખાય છે, તો એમનું કોઈ અધિકારી સાંભળવા તૈયાર નથી. અને ચાલુ સત્તા તો બિલકુલ એમની અરજી આવેદન એમને ફાઇલે કરી દે છે. એ લોકોએ અરજીઓ આપી છે, આવેદનો આપ્યા છે, પણ આજ સુધી એ લોકોએ કાંઈ સાંભળ્યું નથી. અને આવનારી લોકસભામાં આમનો જવાબ એમને સિદ્ધતાથી મળી રહેશે.